ભોમિયા વિના મારે ભમવા તા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી, જોવાતા કોતરોને જોવી તી કંદરા, રોતા ઝરણાની આંખ લોવી હતી. ઉમાશંકર જોશીનું આ સરસ મજાની એમની આ રચના, રોતા ઝરણાની આંખ મારે લોવી હતી. એટલે કે અત્યારે હાલ સરસ મજાનો એ માહોલ છે અને એમાં આ પાણી અત્યારે વહી રહ્યું છે. એટલે એ વખતે કવિની કલ્પના કેવી હતી? બામણાના જે વતની અને એ આ જ વિસ્તારના હતા, જેથી એમને બધી વસ્તુનો ખબર હતી. તો એમને આજે યાદ કરીએ છીએ, એમને ખૂબ યાદ કરીએ છીએ. ધન્યવાદ.